નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છીએ. બ્રોકરેજ હાઉસે આ શેરમાં ડાઉનગ્રેડ કર્યું છે અને 1200 રૂપિયાના ટાર્ગેટથી ઘટાડી 740 રૂપિયાની આસપાસ ટાર્ગેટ આપ્યો છે. તો કેમ બ્રોકરેજ હાઉસે આ ટાટા ગ્રુપના શેરમાં ડાઉનગ્રેડ કર્યું છે અને ટાર્ગેટ પણ ઘટાડ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા ગ્રુપના આ શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે અને જો તમે ખરીદી કરવા પણ માંગતા હો તો તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ કોઈ પણ શેરમાં જો તમે રોકાણ કરવા માંગતા હો તો એને જ તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે બધી જ ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગને ટાટા મોટર્સ લિમિટેડના શેરની રેટિંગ ઘટાડીને ઓવરવેટથી ન્યુટ્રલ કરી દીધી છે. શુક્રવારે 6 જૂનના રોજ જ્યારે ફર્મે કંપની માટે ઉભરતા નવા રિસ્કની તરફ ઇશારો કર્યો ત્યારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેની સાથે જ ટાટા મોટર્સની ટાર્ગેટ પ્રાઇસ પણ ઘટાડી 1250 રૂપિયાથી 740 રૂપિયા કરી દેવામાં આવી. ગુરુવારે કંપનીના શેર 710 રૂપિયાના ભાવે બંધ થયો હતો. એટલે કે બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગને ટાટા ગ્રુપના શેરની રેટિંગ ઘટાડી ઓવરવેટથી ન્યુટ્રલ કરી દીધી અને આ બ્રોકરેજ હાઉસે ટાર્ગેટ પણ 1250 થી ઘટાડી 740 રૂપિયા કરી દીધો છે. જેપી મોર્ગનના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે tata motors માટે કેટલાક નવા પ્રતિકૂળ કારક સામે આવ્યા છે, જેમાં tariff risk, Jaguar and Land રોવરનો જૂનો પોર્ટફોલિયો લાઇનઅપ અને ભારતમાં નબળા ઇન્ડસ્ટ્રી ગ્રોથની સાથે સાથે કોમર્શિયલ તેમજ પેસેન્જર વ્હીકલ સેગમેન્ટમાં બજારમાં હિસ્સેદારીનો પડકાર સામેલ છે. રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે કારોબારી વર્ષ 2026માં tata motors માટે પડકારજનક સાબિત થઈ શકે છે અને કંપની ફરીથી નેટ ડેપ્ટની સ્થિતિમાં જઈ શકે છે. પછી ભવિષ્ય વિશે વાત કરીએ ટાટા મોટરના, તો જેપી મોર્ગનની આશા છે કે કારોબારી વર્ષ 2027 અને 28માં કંપનીની સ્થિતિમાં સુધારો આવી શકે છે. આ સમયગાળા દરમિયાન ટેરિફમાં ધીમે ધીમે પાસા થ્રુ જેએલઆર ખાતે ઇલેક્ટ્રિક વાહન લોન્ચ અને ભારતમાં કોમર્શિયલ વાહન સેગમેન્ટમાં રિકવરી બેલેન્સ શીટને મજબૂત બનાવી શકે છે. આ ઉપરાંત ભારતમાં ટાટા મોટર્સના બજારમાં હિસ્સામાં સ્થિરતા અને પેસેન્જર વાહનોમાં માર્જિનમાં સુધારો પણ બેલેન્સ શીટ રિકવરીમાં મદદ કરશે. ટાટા મોટર્સના રોકાણકારોએ હવે 9 જૂનના રોજ ભારતમાં અને 16 જૂનના રોજ જેએલઆરમાં થનારા ઇન્વેસ્ટર ડે દરમિયાન મેનેજમેન્ટના ગાઈડન્સની રાહ જોઈ રહ્યા છે. tata motors પર કવરેજ કરનારા 35 એક્સપર્ટમાંથી 18 બાય, 11એ હોલ્ડ અને 6 સેલ રેટિંગ આપી છે. એટલે કે મોસ્ટલી બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. ગુરુવારે ટાટા મોટરના શેર સામાન્ય ઘટાડા સાથે 710 રૂપિયાના સ્તરે બંધ થયા, જે 52 વીક ન્યૂનતમ સ્તર 535 રૂપિયાથી સારી રિકવરી કરી ચૂક્યો છે. એટલે કે 52 વીક લોથી કંપનીનો શેર સારી એવી રિકવરી પણ કરી ચૂક્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા મોટર્સના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગને ડાઉનગ્રેડ રેટિંગ કરી છે અને 1250ના ટાર્ગેટ ઘટાડી 740 રૂપિયા કરી દીધો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.